આ રાજેશ વ્યાસ મિસ્કિન, એમની એક સરસ કવિતા છે. બેઉ રસ્તે એક સાથે ચાલવાનું મન હતું ને બેઉ બાજુ એક સરખું જીવવાનું મન હતું. ઘણીવાર એવું થાય છે ને કે આ પણ કરવું છે ને આ પણ કરવું છે, અને સતત એવી અસમંજસમાં, દ્વિધામાં રહીએ. આખી કવિતામાં આ વસ્તુને એમણે સરસ રીતે કીધી છે અને એટલે જ પેલી એક પંક્તિ યાદ આવી જાય છે બેફામ સાહેબની કે કદમ અસ્થિર હો એને કદી રસ્તો નથી જડતો અને અડગ મનના મુસાફિરને હિમાલય પણ નથી નડતો. આ બેઉ રસ્તે એક સાથે ચાલવાનું મન હતું ને બેઉ બાજુ એક સરખું જીવવાનું મન હતું. કોઈ તો ઢંઢોળતું હતું કે લખી લે આ ગઝલ ને મળસ કે ગાઢ નીંદર માણવાનું મન હતું. એ પળી દોડી ગયો ક્યાં ક્યાં હવે પસ્તાઉં છું, મંત્ર કરવા આંખ મીચીને બેસવાનું મન હતું. રોજ મારામાં જ ફૂરચા ઉડતા રહ્યા મારા, જે ભરી રાખ્યું હતું એ બોલવાનું મન હતું. ને કોણ જાણે કેમ કાયમ રાહ જોતો હું રહ્યો, કોણ જાણે કેમ કાયમ રાહ જોતો હું રહ્યો, ને એ સાચું છે કે દોડી આવવાનું મન હતું. કેમ હું ભળતો જ લાગ્યો કોઈ ન સમજી શક્યું, કેમ હું ભળતો જ લાગ્યો કોઈ ન સમજી શક્યું, જિંદગીભર જે હતો એ લાગવાનું મન હતું. ને હા, હતી નફરત જગત આખાની મિસ્કિન અંતરે, જે હૃદયથી આ જગતને ચાહવાનું મન હતું. મનમાં તો એમ હોય કે આખા જગતને ચાહું, પણ થયું એવું. ફરી બોલું, આ હતી નફરત, હા હતી નફરત જગત આખાની મિસ્કિન અંતરે, જે હૃદયથી આ જગતને ચાહવાનું મન હતું. આ રાજેશ વ્યાસ મિસ્કિનની આ કવિતા અને મારું નામ હેમંત ઝવેરી.